નડિયાદ કલેક્ટરની અધ્યક્ષતામાં આઈસીડીએસ વિભાગની સમીક્ષા બેઠક યોજાઈ હતી. સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત આઈસીડીએસ વિભાગની સમીક્ષા બેઠક યોજાઈ હતી. સમીક્ષા બેઠકમાં તેડાગરની ભરતી, આંગણવાડી કેન્દ્રોની માળખાકીય સુવિધા, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, પૂર્ણા યોજના, પૂર્વ પ્રાથમિક શિક્ષણ, મળવાપાત્ર અનાજનો જથ્થો, પોષણ સંગમ કાર્યક્રમ સહિતના મહત્વપૂર્ણ મુદ્દાઓ બાબતે ચર્ચા કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કલેક્ટરે પારદર્શી પ્રક્રિયાથી આંગણવાડી તેડાગરની ભરતી કરાવવા અને આ બાબતે જરૂરી પ્રચાર પ્રસાર દ્વારા ભરતી પ્રક્રિયા વિશે લોકોને માહિતગાર કરવા જણાવ્યું હતું. વધુમાં સંબંધિત વિભાગો અને સમુદાયો સાથે સંકલન કરી આંગણવાડી કેન્દ્રોના કાયમી મકાનોની વ્યવસ્થા ઊભી કરવા જણાવ્યું હતું તથા બાળકોના પોષણ સ્તરમાં સુધારો કરવા જરૂરી ઉપાયો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર મનીષાબેન બારોટ, પ્રાથમિક શિક્ષણ, માર્ગ અને મકાન, પંચાયત આયોજન, અનુસૂચિત જાતિ કલ્યાણ, આરોગ્ય, ટીબી સહિત વિભાગોના અધિકારીઓ, તમામ સીડીપીઓ, નગરપાલિકા ચીફ ઓફિસર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.